પ્રકરણ નવ, અડધું અને પા. પ્રસ્તાવના. મિન્ટુ બિલાડી અને મોટુ બિલાડી બે દોસ્ત હતા. એકવાર તેમણે માલિનીના રસોડામાંથી રોટલી ચૂપચાપ લઈ લીધી. મિન્ટુએ કહ્યું, હું આ લઈશ. ના, હું આ લઈશ. જ્યારે તેઓ ઝઘડતા હતા ત્યારે ત્યાં ટીટુ વાંદરો આવી ચડ્યો. હાય, શું કંઈ મુશ્કેલી છે? તમે કેમ ઝઘડો છો? તેણે પૂછ્યું. આ રોટલીના ભાગ અમારા બંનેની વચ્ચે કેવી રીતે કરવા તે અમે નથી જાણતા, બંને બિલાડીઓએ કહ્યું. સારું, ચિંતા ના કરો. હું આ રોટલીના બે એક સરખા ભાગ તમારા બંને માટે કરી આપીશ, તેણે કહ્યું. હોશિયાર ટીટુએ રોટલીના આ રીતે બે ભાગ કર્યા. આ ભાગ એક સરખા નથી. ડાબી બાજુનો ભાગ મોટો છે. મિન્ટુ અને મોટુએ કહ્યું, અરે કાંઈ વાંધો નહીં, હું તેને એક સમાન કરી દઉં, ટીટુએ કહ્યું. પછી તેણે ડાબી બાજુના ટુકડાને કાપ્યો અને ખાઈ ગયો. હવે બંને સરખા છે. અરે, હવે જમણી બાજુનો ભાગ મોટો છે. બિલાડીઓએ બૂમ પાડી, મને માફ કરો. ટીટુએ કહ્યું. હવે મોટા ટુકડાવાળો ભાગ કાપ્યો અને ખાઈ ગયો. જ્યારે માત્ર નાનો ટુકડો બાકી રહ્યો ત્યારે તેણે કહ્યું, આ મારા કામનો હિસ્સો છે. પછી ટીટુ ઝડપથી છેલ્લો ટુકડો ખાઈ ઝાડ પર ચડી ગયો. અડધું અડધું. જો બંને બિલાડીઓ આપણને રોટલી એક સરખા ભાગમાં વહેંચવાનું કહેશે તો આપણે કેવી રીતે ભાગ પાડીશું? રોટલીને વચ્ચેથી બરાબર આમ વાળી બરાબર બે ભાગમાં આ રીતે વહેંચીશું. જુઓ, થઈ ગયા ને બે સરખા ભાગ? જો તમે ટીટુની જેમ છેતરપિંડી ન કરો તો બંને બિલાડી પાસે આ રીતે ભાગ હશે.
અડધાનું અડધું. જો બીજી બે બિલાડી ખાવા માટે આવશે તો આપણે એક રોટલીના ચાર એક સરખા ભાગ કેવી રીતે કરીશું? જુઓ, બે અડધા ભાગને બરાબર આ રીતે વાળીને બિલાડીઓ બોલી, બે સરખા ભાગ આ રીતે કરીશું. આમ દરેક બિલાડીને રોટલીનો ચોથો ભાગ મળે. ઘણા ટુકડાનો અડધો ભાગ. રાનીને ચોકલેટ મળી. તેણે એક સરખા ભાગ કરી તેનો અડધો ભાગ તેની દોસ્ત રીનાને આપ્યો. એટલે કે અહીં ચોકલેટના છ ટુકડા છે. છ નો અડધો ભાગ ત્રણ મળે. જુઓ, અહીં રીનાને મળેલા ભાગ પર ગોળ કરીશું. ચોકલેટના કેટલા ટુકડાઓ છે? છ. રાની પાસે કેટલા ટુકડાઓ બાકી રહ્યા? ત્રણ. રાની કહે છે, હા, અડધી ચોકલેટ પણ તેટલી જ સ્વાદિષ્ટ છે જેટલી આખી ચોકલેટ. અડધા કાગળમાંથી બનેલા ઘણા બધા આકાર. કાગળનો એક ટુકડો લઈએ. કાગળમાંથી બે સરખા ત્રિકોણ એવી રીતે કાપીશું જેથી દરેક ત્રિકોણનું માપ અડધા કાગળ જેટલું થાય. બંને ત્રિકોણને જુદા જુદા રંગ કરીશું. આ બંને ત્રિકોણનો ઉપયોગ કરી જુદા જુદા આકારો દોરીશું. એવો જ એક આકાર અહીંયા દર્શાવેલ છે. અડધા ભાગ કરવાના બીજા ઘણા રસ્તા. મોનુ કહે છે, લંબચોરસના બે એક સરખા ભાગ આ રીતે કર્યા. દરેક ભાગ અડધો કહેવાય. આપણે તેને અડધો લખી શકીએ. તેનો અર્થ બે ભાગમાંનો એક ભાગ થાય. બંને ભાગ એક સરખા છે કે નહીં તે તપાસવા એક ભાગને બીજા ભાગ ઉપર આ રીતે ગોઠવો. મહાવરો.
કેકના ભાગ પાડવા. રજનીના પપ્પા કેક લાવ્યા. તેણે કેકના ચાર એક સરખા ભાગ કર્યા. તેના પોતાના માટે, તેના ભાઈ રાજુ માટે, તેના પપ્પા અને મમ્મી માટે. દરેક ભાગમાં જુદા જુદા રંગ કરીશું. દરેકને એક ચતુર્થાંશ ભાગ મળશે. મમ્મીએ પોતાના ભાગની કેક રજનીને આપી. હવે રજનીને મળેલ કુલ ભાગમાં રંગ પૂરીશું. મહાવરો. લોભી કુંદન. કુંદન એક લોભી માણસ છે. જ્યારે પણ એ બજાર જાય ત્યારે તેને વધુ જોઈતું હોય, પરંતુ તેને વધુ પૈસા ચૂકવવા ન હોય. એક દિવસ તેને કોળાનો હલવો એટલે કે મીઠાઈ ખાવાનું મન થયું. તેણે ખૂબ મોટું કોળું માત્ર દસ રૂપિયામાં ખરીદવાનો પ્રયત્ન કર્યો. પહેલા તેણે પ્રથમ દુકાનદારને કોળાનો ભાવ પૂછ્યો. પહેલો કોળું વેચનાર: આ કોળાના એક ચતુર્થાંશ ભાગની કિંમત છે દસ રૂપિયા. આ આખા કોળાની કિંમત ચાલીસ રૂપિયા થાય. કઈ રીતે? ચાલો સમજીએ. એક ચતુર્થાંશ ભાગ એટલે ચાર ભાગમાંનો એક ભાગ થાય. એક ભાગના દસ રૂપિયા એટલે ચાર ભાગના ચાલીસ રૂપિયા થાય. કુંદન: ઓહો, દસ રૂપિયામાં તારે મને અડધું કોળું આપવું જોઈએ. પહેલો કોળું વેચનાર: તો તમે બીજા દુકાનદાર પાસે જાઓ, તે તમને આ કોળાનો અડધો ભાગ દસ રૂપિયામાં આપશે. હું માત્ર સારી ગુણવત્તાવાળું જ કોળું રાખું છું. કુંદન બીજા દુકાનદાર પાસે ગયો અને તેટલા જ માપનું કોળું શોધવા માંડ્યો. કુંદન કહે છે, આ કોળામાંથી મને દસ રૂપિયામાં કેટલું મળશે? બીજો કોળું વેચનાર કહે છે, અડધું. આ સંપૂર્ણ કોળાનો ભાવ વીસ રૂપિયા થાય. કુંદન કહે છે, ઓહો, કેમ તું મને ત્રણ ચતુર્થાંશ ન આપે? બીજો કોળું વેચનાર કહે છે, ભાગ અહીંથી, જા પેલા માણસ પાસેથી તું કોળું લઈ લે. તે આવા હલકી ગુણવત્તાવાળા શાકભાજી વેચે છે.
એ તને કદાચ આ માપનું આખું કોળું દસ રૂપિયામાં આપી દેશે. લાલચુ કુંદન ત્રીજા કોળું વેચનાર પાસે ગયો. તેણે તેના જેવું જ કોળું જોયું અને પૂછ્યું, તું મને આ કોળું દસ રૂપિયામાં આપીશ? ત્રીજો કોળું વેચનાર કહે છે, તું પેલા ઘરના છાપરા પર શા માટે નથી ચડી જતો? તને ત્યાં વેલા પરથી ઘણા કોળા તદ્દન મફતમાં મળશે. કુંદન ખૂબ ખુશ થઈ ગયો. તે ઘરના છાપરા પર ચડવા લાગ્યો. પગ લપસ્યો અને પડી ગયો. કોળું ના મળ્યું, પણ પડી જવાથી જ્યાં વાગ્યું હતું તેની દવા કરવામાં દસ રૂપિયા થયા. આમ વગર હલવાએ કંજૂસ કુંદનના દસ રૂપિયા વપરાઈ ગયા. વસ્તુની કિંમત સાથેની સૂચિનો ઉપયોગ કરો. એક કિલોગ્રામ ટામેટાની કિંમત આઠ રૂપિયા છે. એક કિલોગ્રામ બટાટાની કિંમત બાર રૂપિયા છે. એક કિલોગ્રામ ડુંગળીની કિંમત દસ રૂપિયા છે. એક કિલોગ્રામ ગાજરની કિંમત સોળ રૂપિયા છે. એક કિલોગ્રામ કોળાની કિંમત ચાર રૂપિયા છે. અ અડધા કિલોગ્રામ ટામેટાની કિંમત કેટલી? ઉકેલ. એક કિલો ટામેટાની કિંમત આઠ રૂપિયા હોય
માટે અડધા કિલોગ્રામ ટામેટાની કિંમત આઠના અડધા એટલે ચાર થાય.
આમ અડધો કિલો ટામેટાની કિંમત ચાર રૂપિયા થાય. બ કોની કિંમત વધારે? અડધો કિલો ડુંગળી કે એક ચતુર્થાંશ કિલો ગાજરની? ઉકેલ. એક કિલો ડુંગળીની કિંમત દસ રૂપિયા છે.
માટે અડધા કિલોગ્રામ ડુંગળીની કિંમત દસના અડધા એટલે પાંચ થાય.
હવે એક કિલો ગાજરની કિંમત સોળ રૂપિયા છે.
માટે એક ચતુર્થાંશ ગાજરની કિંમત સોળનો ચોથો ભાગ એટલે ચાર થાય.
આમ અડધો કિલો ડુંગળીની કિંમત પાંચ રૂપિયા અને
એક ચતુર્થાંશ ગાજરની કિંમત
ચાર રૂપિયા થાય. માટે ડુંગળીની કિંમત ગાજર કરતાં વધુ છે.
ક. ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ બટાટાની કિંમત કેટલા રૂપિયા થાય? ઉકેલ. ત્રણ ચતુર્થાંશ એટલે આપણે જાણીએ છીએ કે ચારમાંથી ત્રણ ભાગ. એક કિલોગ્રામ બટાટાની કિંમત બાર રૂપિયા છે.
માટે ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ બટાટાની કિંમત બારનો અડધો ભાગ છ અને છનો અડધો ભાગ ત્રણ થાય. આમ અડધાનો અડધો એટલે પોણો. આમ ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ બટાટાની કિંમત છ વત્તા ત્રણ બરાબર નવ થાય.
આમ ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ બટાટાની કિંમત નવ રૂપિયા થશે. ડ. કીર્તિ ખરીદી કરવા જઈ રહી છે. તેની પાસે માત્ર વીસ રૂપિયા છે. શું તેની પાસેની ખરીદીની યાદીની દરેક વસ્તુ તે ખરીદી શકશે? કીર્તિની ખરીદીના લિસ્ટમાં બટાટા અડધો કિલો, કોળું બે કિલો અને ગાજર એક ચતુર્થાંશ કિલોગ્રામ છે. એક કિલોગ્રામ બટાટાની કિંમત બાર રૂપિયા, એક કિલોગ્રામ કોળુની કિંમત ચાર રૂપિયા, એક કિલોગ્રામ ગાજરની કિંમત સોળ રૂપિયા છે. ઉકેલ. અહીં એક કિલોગ્રામ બટાટાની કિંમત બાર રૂપિયા છે. કીર્તિને અડધો કિલોગ્રામ બટાટા લેવા છે.
અડધા કિલોગ્રામ બટાટાની કિંમત બારના અડધા એટલે છ થાય.
એટલે અડધો કિલોગ્રામ બટાટાની કિંમત છ રૂપિયા થાય. તે પછી એક કિલોગ્રામ કોળુની કિંમત ચાર રૂપિયા છે. કીર્તિને બે કિલોગ્રામ કોળું લેવાનું છે. તો બે કિલોગ્રામ કોળુની કિંમત શોધવા ચારને બે વડે ગુણતા આઠ મળે. એટલે બે કિલોગ્રામ કોળુની કિંમત આઠ રૂપિયા થાય. એક કિલોગ્રામ ગાજરની કિંમત સોળ રૂપિયા છે. કીર્તિને એક ચતુર્થાંશ કિલોગ્રામ ગાજર લેવા છે. એક ચતુર્થાંશ કિલોગ્રામ ગાજરની કિંમત શોધવા માટે
એક ચતુર્થાંશ ગાજરની કિંમત સોળનો ચોથો ભાગ એટલે ચાર થાય.
એટલે અડધો કિલો બટાટાના છ રૂપિયા, બે કિલો કોળુના આઠ રૂપિયા અને એક ચતુર્થાંશ કિલો ગાજરના ચાર રૂપિયા થયા. છ આઠ અને ચારનો સરવાળો કરતા અઢાર રૂપિયા થાય. કીર્તિ જોડે વીસ રૂપિયા છે, તેથી તે દરેક વસ્તુ ખરીદી શકશે.
મહાવરો. ક. અહીં પહેલી આકૃતિના કેટલામા ભાગમાં કલર કરેલો છે? આકૃતિની નીચે લખો. એક. અહીં પહેલી આકૃતિમાં અડધા ભાગમાં કલર કરેલો છે. બે. અહીં પહેલી આકૃતિની બે ચતુર્થાંશ ભાગમાં કલર કરેલો છે, જેને આપણે અડધો પણ કહી શકીએ. ખ. દરેક આકૃતિની નીચે લખેલા ભાગ જેટલો રંગ પૂરો. એક. અડધા ભાગમાં રંગ પૂરો. અહીં આપેલી આકૃતિમાં ચાર ભાગ છે. આપણે અડધા ભાગમાં રંગ પૂરવાનો છે, એટલે ચારનો અડધો ભાગ બે થાય. તેથી આ રીતે બે ભાગમાં રંગ પૂરીશું. બે. ત્રણ ચતુર્થાંશ ભાગમાં રંગ પૂરવાનો છે. બાકીનો એક ચતુર્થાંશ ભાગ સફેદ રહેવા દેવાનો છે. તેથી ત્રણ ચતુર્થાંશ ભાગમાં આ રીતે રંગ પૂરીશું. ગ. અડધું કરો. અહીં આપેલા આકારમાં લીટી દોરી તેના અડધા ભાગ કરીશું. એક. અહીં પહેલો આકાર પક્ષીનો છે. તેનો અડધો ભાગ કરવા બરાબર તેની ચાંચથી શરૂઆત કરી ત્રાંસી લીટી કરી આ રીતે અડધું કરીશું. બે. અહીં બીજો આકાર આપેલો છે, જેનો અડધો આપણે આ રીતે કરીશું. કોળું આપેલું છે, તેને બરાબર અડધો ભાગ કરવા આ પ્રમાણે ઊભી લીટી દોરીશું. ઘ. અહીં દર્શાવ્યા પ્રમાણે અડધી સંખ્યાના આકારમાં રંગ ભરો. અહીં આઠ લંબચોરસ આપેલા છે. તેમાંથી આઠના અડધા એટલે કે ચાર લંબચોરસમાં રંગ પૂરેલો છે. અહીં અઢાર નાના ગોળ આપેલા છે. તેની અડધી સંખ્યામાં રંગ ભરવાનો છે. અઢારના અડધા નવ મળે, આથી નવ ગોળમાં રંગ ભરીશું.
મીટરનું અડધું અને પા. આપણે મીટર પટ્ટીનો ઉપયોગ કરી એક મીટર દોરી કાપીએ. આ દોરીને ચાર એક સરખા ભાગમાં વાળીશું. ત્યારબાદ દોરી ઉપર અડધો મીટર, એક ચતુર્થાંશ મીટર અને ત્રણ ચતુર્થાંશ મીટર પર નિશાન કરીશું. હવે દોરીનો ઉપયોગ કરી અડધા મીટરના માપની લીટી જમીન પર દોરીશું. તે લીટી કેટલા સેન્ટીમીટરની છે? તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર. સો સેન્ટીમીટરના અડધા એટલે પચાસ સેન્ટીમીટર થાય. તો અડધો મીટર બરાબર પચાસ સેન્ટીમીટર. એક ચતુર્થાંશ મીટર બરાબર પચીસ સેન્ટીમીટર. ત્રણ ચતુર્થાંશ મીટર બરાબર પંચોતેર સેન્ટીમીટર. અડધો મીટર વત્તા એક ચતુર્થાંશ મીટર બરાબર કેટલા? ચાલો પ્રથમ આપણે તેના કેટલા સેન્ટીમીટર મળે તેનો સરવાળો કરીએ. અડધો મીટર એટલે પચાસ સેન્ટીમીટર અને એક ચતુર્થાંશ મીટર એટલે પચીસ સેન્ટીમીટર. તેનો સરવાળો કરતા પંચોતેર સેન્ટીમીટર મળે, જેને ત્રણ ચતુર્થાંશ મીટર કહેવાય. આમ અડધો મીટર વત્તા એક ચતુર્થાંશ મીટર બરાબર ત્રણ ચતુર્થાંશ મીટર થાય. દૂધની વહેંચણી. આ બોટલ દૂધથી સંપૂર્ણ ભરેલ છે અને તેમાં એક લીટર દૂધ સમાઈ શકે છે. આ દૂધ બીજી ચાર બોટલમાં એવી રીતે રેડીએ કે જેથી દરેક બોટલમાં એક ચતુર્થાંશ લીટર દૂધ ભરાય. દરેક બોટલમાં ભરેલ દૂધની સપાટી પેન્સિલથી રેખાંકિત કરીએ. યાદ રાખો, એક લીટર બરાબર એક હજાર મિલીલીટર. દરેક બોટલમાં કેટલા મિલીલીટર દૂધ હશે? એક લીટર બરાબર એક હજાર મિલીલીટર. માટે એક ચતુર્થાંશ લીટરમાં કેટલા મિલીલીટર દૂધ હોય?
એક ચતુર્થાંશ લીટર એટલે એક હજાર મિલીલીટરનો ચોથો ભાગ. એક હજાર મિલીલીટરનો ચોથો ભાગ બસો ને પચાસ મિલીલીટર થાય.
એટલે કે દરેક બોટલમાં બસો પચાસ મિલીલીટર દૂધ હશે.
શ્યામે એક લીટર દૂધ બે બોટલોમાં એવી રીતે ભર્યું કે જેથી પ્રથમ બોટલમાં ત્રણ ચતુર્થાંશ લીટર અને બીજી બોટલમાં એક ચતુર્થાંશ લીટર દૂધ ભરાય. દરેક બોટલમાં ભરેલ દૂધની સપાટી સુધી પેન્સિલથી નિશાની કરીશું. દરેક બોટલમાં કેટલા મિલીલીટર દૂધ હશે?
ત્રણ ચતુર્થાંશ લીટર એટલે એક હજાર મિલીલીટરનો અડધો ભાગ અને અડધાના અડધા ભાગનો સરવાળો એક હજારનો ચોથો ભાગ બસો પચાસ અને એક હજારનો અડધો ભાગ પાંચસો થાય. આમ ત્રણ ચતુર્થાંશ લીટર એટલે સાતસો ને પચાસ મિલીલીટર થાય.
આમ પ્રથમ બોટલમાં સાતસો પચાસ મિલી દૂધ ભરાય. આ જ રીતે એક ચતુર્થાંશ લીટરને મિલીલીટરમાં ફેરવવા
એક હજાર મિલીલીટરનો ચોથો ભાગ બસો ને પચાસ મિલીલીટર થાય.
આમ બીજી બોટલમાં બસો પચાસ મિલી દૂધ ભરાય. વજન સમતોલ કરવું. એક એક કિલોગ્રામમાં એક હજાર ગ્રામ હોય છે, તેથી એક પલ્લામાં એક કિલોગ્રામ વજન હોય તો બીજા પલ્લામાં પાંચસો ગ્રામના બે વજન મૂકીને સમતોલ કરીશું. બે એક પલ્લામાં એક કિલોગ્રામ વજન, બીજામાં પાંચસો ગ્રામનો એક અને બસો પચાસ ગ્રામના બે વજન મૂકીને સમતોલ કરીશું. ત્રણ એક પલ્લામાં એક કિલોગ્રામ વજન હોય તો બીજા પલ્લામાં બસો પચાસ ગ્રામના ત્રણ, બસો ગ્રામનો એક અને પચાસ ગ્રામનો એક વજન મૂકી સમતોલ કરીશું. ચાર એક પલ્લામાં એક કિલોગ્રામ વજન હોય તો બીજા પલ્લામાં પાંચસો ગ્રામનો એક, બસો ગ્રામના બે અને સો ગ્રામના એક વજન મૂકી સમતોલ કરવું પડે. પાંચ એક પલ્લામાં પાંચસો ગ્રામ વજન હોય તો બીજા પલ્લામાં બસો પચાસ ગ્રામના બે વજન મૂકી સમતોલ કરી શકાય. છ એક પલ્લામાં પાંચસો ગ્રામ વજન હોય તો બીજામાં બસો પચાસ ગ્રામનો એક, બસો ગ્રામનો એક અને પચાસ ગ્રામનો એક વજન મૂકી સમતોલ કરી શકાય. સાત એક પલ્લામાં પાંચસો ગ્રામ વજન હોય તો બીજામાં બસો ગ્રામના બે અને સો ગ્રામનો એક એમ વજન મૂકી સમતોલ કરી શકાય.
આઠ. એક પલ્લામાં બસો પચાસ ગ્રામ વજન હોય તો બીજામાં બસોનો એક, પચાસનો એક એમ સમતોલ કરી શકાય. આવી જુદી જુદી રીતે વજન મૂકી સમતોલ કરી શકાય.
મહાવરો.
શા માટે તે ખોટું છે? કાનને રંગપૂર્ણી કરેલ કેટલાક ભાગ અહીંયા દર્શાવેલ છે, પરંતુ તેની દોસ્ત મિની કહે છે કે તે ખોટું છે. સમજાવો, તે શા માટે ખોટું છે? અહીં લંબચોરસમાં પાંચ સરખા ભાગ કરેલ છે. તેમાંથી બે ભાગને રંગપૂર્ણી કરેલ છે અને બે પંચમાંશની જગ્યાએ એક ચતુર્થાંશ લખેલ, માટે તે ખોટું છે. મહાવરો. કુલ સાહીઠ કેરી છે, તેમાંથી અડધી પાકેલી છે, તો કેટલી કેરીઓ પાકેલી છે? કુલ સાહીઠ કેરીઓ છે, તેમાંથી અડધી પાકેલી એટલે સાહીઠને અડધા વડે ગુણતા ત્રીસ મળે, તેથી ત્રીસ કેરીઓ પાકેલી છે. રવિને પેન્સિલ જોઈએ છે, જેની કિંમત બે રૂપિયા છે. તેણે રૂપિયા એકનો સિક્કો અને પચાસ પૈસાનો સિક્કો આપ્યો. શું તે પૂરતું છે? ના, કારણ કે એક રૂપિયાનો સિક્કો એક સિક્કો અને પચાસ પૈસાનો એક સિક્કો એટલે થાય એક રૂપિયાને પચાસ પૈસા. ચાલો, કેટલા પૈસા ખૂટે તે શોધીએ. એક રૂપિયા બરાબર સો પૈસા થાય, તો બે રૂપિયા બરાબર બસો પૈસા થાય, ખરું ને? રવિએ એક રૂપિયા અને પચાસ પૈસા આપ્યા એટલે કુલ બસો પૈસામાંથી એકસો પચાસ પૈસા આપ્યા. આમ બસો પૈસામાંથી એકસો પચાસ પૈસા બાદ કરતા પચાસ પૈસા મળે. આમ રવિને પેન્સિલ લેવા પચાસ પૈસા ખૂટે છે.
મહાવરો.
આપણે શું શીખ્યા? વાર્તાની મદદથી અડધું અને પા. અડધું એટલે એકના છેદમાં બે અને પા એટલે ત્રણના છેદમાં ચાર. આપેલ વસ્તુઓનો અડધા અને પામાં ભાગ કરતા. દસ રૂપિયાના અડધા પાંચ રૂપિયા અને દસ રૂપિયાનો પામો ભાગ એટલે સાત રૂપિયા પચાસ પૈસા. અપૂર્ણાંકના વ્યવહારિક દાખલાઓ ઉકેલતા. એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ. વજનને સમતોલ કરતા.